તમારી ઓળખાણ નહીં આપતા.
હા
કાલના અધૂરી ગયેલા ફોનમાં મેં કીધું તું હવારમાં ફોન કરીશ.
હા, કાંઈ વાંધો નહીં સાહેબ. હવે એમાં શું છે, આપણે જે તમને ઓલા ડોક્યુમેન્ટ મોકલ્યા ને બધાય,
હા, એનું વિગત કયો મેં વાંચી લીધી છે એટલે બીજા ભાઈઓને ખબર પડે, જાણવા જેવું છે.
હા, એટલે એમાં છેલ્લી નોંધ આપણી એમાં આપણી જ છે અને પહેલેથી છેલ્લે લગી, એમાં હવે ક્યાંય કાંઈ પ્રોબ્લેમ છે કે નહીં એમ?
ના, કાંઈ પ્રોબ્લેમ નથી એમાં. કોઈ ચેલેન્જ ન કરે છે કોઈ પ્રોબ્લેમ સમજવાનો જ નહીં.
હવે આ
હા
એને સર, એટલે મારું શું છે, તમને ટીમર મેં ફોન કરીને કીધું કે આપણે તેથી ફોનની સિસ્ટમ હતી ને, એટલે તમે કીધું કે મને એમ 7-12 માં નામ હોય પણ આમ કદાચ ખબર ન મળે.
હા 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 હા.
છેલ્લી નોંધ છે ને 6 નંબરની બેયની, એ તમને મોકલી દીધી 7-12 ને, બરાબર?
જોઈ લીધી મેં.
હા
એમાં અત્યારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. કોઈ પણ મેટર હોય, ચેલેન્જ ન થાય ત્યાં કાંઈ ચિંતા નહીં કરવાની. હા
હા, એટલે સર તમને તૈયારું જાણ સારું ને એટલે મોકલ્યા હતા ડોક્યુમેન્ટ.
હા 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 હા, ભલે ભલે ભલે, ઓકે ઓકે.
એટલે આપણે શું છે, વેચવી છે તો હવે કોઈ જાતનો ક્યાંય પ્રોબ્લેમ નથી આવે ને કે ઓલા આગલા માણસોનો કોઈ?
તમારે એમ તો ઘણા ડોક્યુમેન્ટ કઢાવવા પડે, એનું લિસ્ટ હું મોકલું છું. એટલા ડોક્યુમેન્ટ તૈયાર રાખવા પડે. લેનાર હું તમારે જો કે ત્યાં જોડિયાની એ બાજુ હજી બહુ જમીનના ભાવ નથી, એટલે એટલી બધી ચિકાસ ન કર પાડે કે અમારે રાજકોટની આજુબાજુ કરોડોના ભાવ હોય ત્યાં બહુ ચિકાસ કરે.
હા હા
તમારે ત્યાં મને એમ છે હજી વીઘાના 10 લાખ હાલતા હશે.
હા, અમારે 10-11 હાલે.
હા, એમાં આખા આખા ગુજરાતની ખબર હોય મને કે ક્યાં કેટલા હાલે, રફ તો ખબર હોય, સમજ્યા, પરફેક્ટ ન ખબર હોય.
હા હા, એ સાહેબ.
હવે તમારી જ બાજુમાં 25 કિલોમીટર આગળ આવતા રહ્યો ને તો ટંકારાથી ધ્રોલ વાળો રોડ રહ્યો ને, ત્યાં રાજકોટની નજીક ભાવ પહોંચી ગયા, 80 લાખ ને કરોડના ભાવ પહોંચી ગયા ત્યાં.
એટલે હા,
સાચી વાત ને?
આમ હા, એ સાચું. તો આમાં હું સર, આમ અમારું મૂળ ગામ ત્યાં છે, અહીંયા કણે રહી છીએ અમે જામનગર.
હા, ખ્યાલ છે, ખ્યાલ છે મને, બધી ખબર છે મને. આખા સૌરાષ્ટ્રની ભૂગોળ મને મોઢે યાદ છે, ખાલી કાયદો યાદ નથી એટલું નથી, ઇતિહાસે મને કયો યાદ હોય, ભૂગોળ ખબર હોય.
હા, બરાબર.
કાંઈ વાંધો નહીં, તમારે અગાઉથી ચિંતા કરવાની જરૂર નથી.
હા
તમારે અમારા રાજકોટ વાળા જેટલી ચકાસણી કરવાની જરૂર નથી. એ ભાવમાં કોઈ એટલી ચિકાસ ન કરે.
હા
હા,
હા, એટલે આપણે શું છે, જે અત્યારે વેચી ત્યારે ક્યાંય બીજા ભલે બીજા ડોક્યુમેન્ટ.
આ ઉપાધિ ન કરો. તમારે અમારે અહીંયા પાદળામાં પોદળામાં આંગળો નાખીને ઊંઘે ને એટલું બધું નહીં ઊંઘાય.
હા
હા, ચિંતા ન કરો.
હા હા, એટલે એમ મારું કહેવાનું થાય.
હા, ભલે ભલે, ઓકે, આવજો ભાઈ.
હા હા, ભલે ભલે સાહેબ.
ખેડૂત મિત્રો, કિંમતના પ્રમાણની અંદર ચિકાસ લેવાતી હોય. જ્યાં બહુ જાજી કિંમત ન હોય ત્યાં બહુ ચીકણું ચોરી ન થતું હોય. એનો એક જોક સાંભળી લ્યો. એકવાર છે ને એક ભાઈ અમેરિકામાં નીકળ્યો, સમજ્યા, ન્યૂ જર્સીની અંદર હાઈલો જતો હતો. હવે આવડો પોતળા જેવું દેખાણું. એ કે અમેરિકામાં પોતળો ન હોય. વળી 10 ડગલા આગળ ગયો ને હારું દેખાતું કે પોતળા જેવું ભૂકાઈ ગયેલું ને આમાં ઇન્ડિયામાં આવો પોતળો દેખાય. પાછો વળ્યો, આમ નીચે વળીને જોયું, ખારો છે તો પોતળો. વળી 10-20 ડગલા આગળ ગયો ને કે પોતળો ન હોય, કે અમેરિકામાં પોતળો ન હોય. ન્યા ગયો, હુંગ્યો કે હારો છે તો પોતળો. વળી 10-20 ડગલા આગળ ગયો. મેં કીધું શું કરસ? એ કે પોતળો છે કે નહીં ખબર નથી પડતી. મેં કીધું હજી જા, એકવાર હજી જોઈ આવો, ખાતરી કર્યા વગર ન ખબર પડે, અમેરિકામાં પોતળો ન હોય. પાછો ગયો, આંગળી ભરાવી, અંદર લીલો હતો, ચાખ્યો, કે હારો છે તો પોતળો. એટલે જ્યાં વધારે કિંમતી જમીન હોય ત્યાં પોતળો ચાખવામાં આવે. કરોડોના ભાવ હોય, કરોડ, 2 કરોડ, 5 કરોડ, ત્યાં ચિકાસ થાય અને અતિ ચિકાસ થાય કરવી જોઈએ. પણ નીચી જમીનના ભાવ હોય ત્યાં વારસાઈ રિલેટેડ મેળવી લ્યો, એટલે બહુ જાજી ચિકાસની અમારે અહીંની જેમ ડીએલઆરમાંથી બધા કાગળ કઢાવો, એમાં જે જુઓ હકપત્રકની અંદર ઉત્તરોત્તર નકલો જુઓ ને બધું જોવું તો જોઈએ, પણ રાજકોટવાળા જેટલી ચિકાસ નાની જમીનની અંદર ન હોય. ફેશલ પત્રક કઢાવો ને આકાર રજિસ્ટર કઢાવો ને માપણી સીટની નકલ કઢાવો ને એવું બધું ઓછી જમીનની અંદર ન હોય. બીજું, જ્યાં રિમોટ એરિયા હોય ને ત્યાં કજિયા ઓછા હોય. જ્યાં વારંવાર મિલકત વેચાણી હોય ને ત્યાં હું કહું છું ખાસ ચિકાસ રાખજો, કારણ કે એમાં કંઈક ને કંઈક લોચા ઉડતા આવી ગયા હોય, તમારી જમીનને બીજા આવીને અભળાવી ગયા હોય. અભળાવી જવું એટલે બિન ખાતેદાર જમીન ખરીદી લે ને પાછો વેચી નાખે, એટલે અહીંયા જાજી મુશ્કેલી હોય. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.